Bharela marcha બનાવવા માટે મેં થોડું મીઠું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે, એક ચમચી ધાણા જીરું લીધું છે, થોડો લીંબુનો રસ લીધો છે, થોડી વરિયાળી લીધી છે, થોડા લીલા ધાણા લીધા છે અને અડધું બાઉલ સેવ લીધી છે, જેને મેં થોડી ખાંડી નાખી છે અને બે ચમચી ખાંડ લીધી છે. હવે આપણે આ બધાને મિક્સ કરી લઈશું. હવે આપણે મરચાં બનાવવા માટે મસાલો આમાં મિક્સ કરી લઈશું. પહેલાં આપણે સેવ નાખી દઈશું, ખાંડ એડ કરી દઈશું, મીઠું નાખી દઈશું, વરિયાળી નાખી દઈશું, ધાણા જીરું નાખી દઈશું, હળદર નાખી દઈશું, લીંબુનો રસ એડ કરી દઈશું અને ધાણા એડ કરી દઈશું. હવે એમાં થોડું તેલ એડ કરી એને મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબરથી મિક્સ કરી લેવાનું છે. હવે આપણો મસાલો તૈયાર છે, તો હવે આપણે મરચાં ચીરી લઈશું. મેં આ પાંચ મરચાં લીધા છે, એને મેં ધોઈ નાખ્યા છે. હવે આપણે એને ચીરી લઈશું. હવે આપણે એમાં મસાલો ભરી લઈશું.
હવે આપણા મરચાં ભરીને તૈયાર છે, તો હવે આપણે એને તળી લઈશું. મરચાં તળવા માટે મેં એક લોઢી લીધી છે. મીડિયમ ફ્લેમ પર આપણે એને રાખવાનું છે. હવે આપણે મરચાં મૂકી દઈશું. હવે એના પર થોડું તેલ એડ કરી દઈશું. હવે આપણે એને ઢાંકીને લો ફ્લેમ પર તળાવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે મરચાંને ફેરવી લઈશું. થોડી થોડી વારમાં આપણે મરચાંને ફેરવતા રહેવાનું છે, જેનાથી એ દાઝી ના જાય. હવે આપણે એને ઢાંકીને ફરીથી ચડવા મૂકી દઈશું. હજુ એકવાર આપણે ખોલીને ચેક કરી લઈશું. મરચાંને ફેરવી નાખશું, ઢાંકીને ચડવા દઈશું. હવે આપણે એને ફરીથી ચેક કરી લઈશું. હવે આપણા મરચાં સરસ ચડીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને એને ડીશમાં કાઢી લઈશું.
હવે આપણા ભરેલા મરચાં તૈયાર છે, તો જરૂરથી તમે ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો પ્લીઝ લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.